નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, હું છું આપની સાથે વિનુભાઈ ઠાકોર. મિત્રો, આજના વિડીયોની અંદર આજે એક સત્યની જીત થઈ છે. મિત્રો, સત્ય ભલે કડવું હોય, કઠણ હોય, પણ એનો સતત સામનો કરતા રહીએ તો મિત્રો હંમેશા જીત મળે. હા, અધર્મની સામે ધર્મની જીત થાય, પણ એનો સમય, એ સમયનો સામનો કરવો એ થોડો મુશ્કેલ હોઈ શકે છે. મિત્રો, આજના યુગ, આધુનિક યુગની અંદર સોશિયલ મીડિયાએ આટલો બધો વેગ પકડ્યો છે. આપણે ઘણી બધી જગ્યાએ જોઈએ છીએ, આ સોશિયલ મીડિયાની તાકાત એટલી હદે આગળ વધી રહી છે કે આજે આ સોશિયલ મીડિયા થકી કેવી રીતે સત્યનો વિજય થયો છે, આ ધર્મના કૃત્ય સામે ધર્મનો વિજય થયો, એની આજે વાત કરવાની છે. થોડી વાર મિત્રો વિડીયોમાં બન્યા રહેશો, પૂરે વીડિયો સાંભળશો કે થોડા સમય પહેલાં આપણે જાણીએ છીએ કે સોશિયલ મીડિયાના માધ્યમથી ખરાબ સારું થઈ જાય, સારું હોય તો ખરાબ પરિણામ આવી જાય. સોશિયલ મીડિયા ચીજ એવી છે, સોશિયલ મીડિયા ધારે કરી શકે છે. સોશિયલ મીડિયા દ્વારા ઘણા બધા કૌભાંડો પકડાઈ પણ જાય છે, ઘણા બધા લોકો ભ્રષ્ટાચારી હોય એ ઉઘાડા પણ થઈ જાય છે. સોશિયલ મીડિયા દ્વારા ઘણા બધા લોકોના મનસૂબા બદલાઈ જાય છે, વિચારો બદલાય છે. તો ઘણી બધી તાકાત રહેલી છે આ સોશિયલ મીડિયાની. એની આજે એક વાત નાનકડી છે કે કેવી રીતે સત્ય ઉપર, અસત્ય ઉપર સત્યનો વિજય થયો. તો થોડા સમય પહેલાં મિત્રો આપણે એક બે વીડિયો બનાવ્યા હતા અને આપણે તો એટલો બધો નથી માનતા એની અંદર કે કહેવાય ને કે આગવ આગેવન, આપણી આગેવાની એમાં નથી, ખાલી ફક્ત સોશિયલ મીડિયામાં આ વીડિયો મૂક્યા હતા અને એ પણ બીજા ભાઈના વીડિયો સાંભળી, વાયરલ વીડિયો જોયા, એ જોઈ બધું અને એના ઉપર આપણે થોડી વાતચીત કરી હતી કે થોડા સમય પહેલાં મકડાલા ગામની અંદર દેશી મારવાડી ચૌધરી જે મહિલા પોતાના બે બાળકોને મૂકીને મૈત્રી કરાર કરી અને જતી રહી હતી નાણોટા ગામમાં, જે ભરત છે એ પણ મારવાડી છે, એની સાથે મૈત્રી કરાર કરી અને આપણે જોયું તો અગાઉના વિડીયોમાં કે પોતાના બે બાળકોને તરછોડી રઝળતા મૂકી અને ચાલી ગઈ હતી. તો મિત્રો, ગઈકાલના રાત્રિના સમયે સારા સમાચાર સામે આવ્યા કે પોતાના બંને બાળકોને પોતાની માં પરત મળી ગઈ છે અને સુખદ મિલન બાળકોને માતાનું કરાવવામાં આવ્યું છે. પણ આની અંદર સૌથી વધારે મહેનત ખાસ કરીને કહેવા માગું તો આપણા જ યુટ્યુબની અંદર દિલુભાઈ ચૌધરી, જે આવા અનેક પ્રકારના વિડીયો, કોઈ પણ પ્રકારની સ્ટોરી હોય, તાજેતર ઘટના બનેલી હોય, એના ઉપર વિડીયો બનાવતા હોય છે, રિપોર્ટિંગ કરતા હોય છે. અને ખાસ તો એમની આ મહેનતથી એમને ચાર પાંચ વિડીયો આ ટોપિક ઉપર બનાવ્યા, સ્થળ ઉપર જઈ, ઘટના સ્થળ ઉપર જઈ પણ નિરાકરણ કર્યું, રિપોર્ટિંગ કર્યું અને સોશિયલ મીડિયામાં વિડીયો મૂકવામાં આવ્યા. એના બાદ જે વિડીયોની અંદર ઘણા બધા લોકોનો સપોર્ટ મળ્યો, રિસ્પોન્સ મળ્યો અને વાતો ચર્ચામાં આવી. અને એના પછી બંને ગામના લોકો, મકડાલા ગામના, નાણોટા ગામના લોકો, આગેવાનો, એમને વિચાર આવ્યો કે કોઈ પણ ભોગે આ બાળકોને એમની માતાને મિલન કરાવવું જરૂરી છે. આમની આની અંદર બંને ગામના આગેવાનોએ મિટિંગ યોજવામાં આવી સામસામી અને તમામ આગેવાનો સાથે મળી, દિલુભાઈ ચૌધરી સાથે મળી બધા અને આ ભરતના ઘરે ગયા હશે, એમને સમજાવવામાં આવ્યા. ઘણી બધી કોશિશ કરવા, સતત બે દિવસથી આ ચર્ચા ચાલી રહી હતી. વારંવાર અનેક અનેક આગેવાનો આ ભરતના ઘરે જઈ અને સમજાવી રહ્યા હતા કે તમે સમજી જો, નાના બાળકોની જિંદગી, એમનું ભવિષ્ય ખરાબ થઈ રહ્યું છે. અત્યારે એમના પિતાની માનસિક હાલત બરાબર નથી. એના પછી તો દિલુભાઈ ચૌધરીએ પણ બાળકોના ઘરે જઈને પણ ઇન્ટરવ્યૂ લીધું હતું, એ વિડીયો પણ આપણે યુટ્યુબમાં જોવા મળ્યો હતો. આ ઘણા બધા પ્રયાસો બાદ ભરતને આગેવાનો દ્વારા સમજાવવામાં આવ્યો સતત બે ત્રણ દિવસ, છતાં એકના બે થતા ન હતા. એ લોકો ઉપરથી એમ કહેતા હતા કે તમે અમને બંનેને અલગ કરશો તો અમે કંઈક ખરાબ પગલું ભરશું, કદાચ અમે આ દુનિયામાં નહીં પણ રહીએ. છતાં આગેવાનોએ સતત પ્રયાસ ચાલુ રાખ્યો. વારંવાર ભરતના ઘરે જઈને સમજાવવામાં આવ્યા અને ધીરે ધીરે મિત્રો અસત્ય સામે સત્યની જીત જોવા મળી. ભરતને એનું એનું મન થોડું ઓગળી ગયું અને સામે મહિલાને પણ એવું થયું કે સાલું ચલો કંઈક ખોટું થઈ ગયું છે. એટલે એના પછી ધીરે ધીરે આગેવાનોની વારંવાર સમજાવવાની સફળતા મળી અને ગઈકાલની રાત્રે મહિલાને લઈ આગેવાનો, મહિલા એમની સાથે આવવા તૈયાર પણ થઈ ગઈ. ભરતે પણ મૈત્રી કરાર રદ કરાવવાની વાત કરી. એના પછી મહિલાને લઈ અને આગેવાનો ફરી પાછા મકડાલા આ મહિલાને લઈને જાય છે, જેનું નામ દીનાબેન હોય છે. એમના બાળકો સાથે જ્યાં એમના બાળકો રહેતા હોય, એમનું જે પહેલું ઘર હોય છે ત્યાં આગળ રાત્રિના સમયે આગેવાનો લઈ અને જાય છે. અને જ્યારે આ બંને બાળકો પોતાની માતાને જુએ છે પાછી પરત ફરતા, તો દોડીને મિત્રો ભેટી પડે છે. એટલું બધું હર્ષના આંસુ, એટલું બધું હર્ષનું રુદન કરવા લાગે છે કે ભલભલાનું દિલ કંપી જાય, દિલ ધ્રુજી ઉઠે, હૃદય ધ્રુજી ઉઠે એવી એવી એવું ઘટના, એવી વાતાવરણ સર્જાયું હતું. પછી એક બે કલાક માતા અને બાળકોને એક સાથે હળી મળી રહે એવી વાત કરવામાં આવે અને થોડી વાર પછી મહિલા એમ કહેશે કે હાલ મને મારું મને થોડીક અગવડતા ઊભી થઈ રહી છે, હાલ મને મારા પિયર મૂકવા આવો. તો આગેવાનો એ વાતને માન્ય રાખી અને મહિલાને એના પિયર મૂકી આવે છે અને થોડા સમય પછી પાછી પણ આવી જશે, એના બાળકોને સંભાળી લેશે. તો મિત્રો દિલુભાઈ ચૌધરીની પણ સખત મહેનત રહી છે આમાં અને સમાજની પણ સખત મહેનત રહી અને આ અસત્ય સામે આજે જીત થઈ, અધર્મ સામે ધર્મનો વિજય થયો. તો બહુ સારું કહેવાય, સારા સમાચાર છે, બાળકોને પોતાની માતા મળી ગઈ. પણ આવનારા સમયમાં, આવનારા દાયકાની અંદર આવી ઘટનાઓ ના બને એવું ખાસ મિત્રો કાળજી રાખજો, ધ્યાન રાખજો, જેથી આવા બાળકો કોઈ રઝળી ના જાય. સારું થયું છે અત્યારે કે આ વાતમાં સફળ સમાજને સફળતા મળી. ભગવાન એમને સુખી રાખે, સદબુદ્ધિ આપે એવી સૌને આપની પ્રાર્થના છે. ફરી આવું પગલું ના ભરે એવી પણ આપણે એમને કહેવા માગીએ છીએ.
તો મિત્રો, મળીએ કોઈ આવા બીજા ટોપિકમાં નવી ચર્ચા સાથે. રજા આપશો. જય ગરવી ગુજરાત, જય માતાજી.